માં નર્મદાની ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા કરવા માટે દેશભરમાંથી શ્રદ્ધાળુઓનો જુવાળ જોવા મળી રહ્યો છે. દિન પ્રતિદિન શ્રદ્ધાળુઓની સંખ્યામાં થઈ રહેલા વધારાને ધ્યાનમાં લઈને નર્મદા જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. NDRF વડોદરાની બે ટીમોના 50 જેટલા જવાનો સલામતી માટે સજ્જ છે. શ્રદ્ધાળુઓ માટે બોટની વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, આરોગ્યલક્ષી વ્યવસ્થા, અન્નક્ષેત્ર સહિત શ્રદ્ધાળુઓ વિશ્રામ કરી શકે તે માટેની વિસામાની વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે, જેથી શ્રદ્ધાળુઓ શ્રદ્ધાભાવ અને શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા પૂર્ણ કરી ભાવ સાથે તંત્રએ ખૂબ સરાહનીય કામગીરી કરી છે. નવી સુવિધા ઉપલબ્ધ કરી રહ્યું છે. ત્યારે NDRF વડોદરાની બે ટીમોના 50 જેટલા જવાનો, જેમાં ટીમ કમાન્ડર સહિતનાનો સમાવેશ થયો છે, જેઓ પરિક્રમાર્થીઓ સુરક્ષા અને સલામતીને લઈને રામપુરા, શહેરાવ, તિલકવાડા અને રેંગણઘાટ ખાતે બોટ મારફતે સતત પેટ્રોલિંગ કરી રહી છે. નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ શ્રદ્ધાળુઓ માટે સુરક્ષા વિભાગની કામગીરી સંભાળી રહેલા પોલીસ વિભાગ, નાંદોદ અને તિલકવાડા તાલુકા વિકાસ અધિકારી, તાલુકા મામલતદાર પણ સમયાંતરે પરિક્રમા રૂટનું નિરીક્ષણ કરીને ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેની પૂરી તકેદારી લઈ રહ્યા છે.